જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં તારીખ 5 જાન્યુઆરી 2024ના રોજ નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગોસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના દ્વિતીય લાલજી શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય માક્ષર વદ નોમના દિવસે થયું હતું. વલ્લભ સંપ્રદાયમાં જેમ જન્માષ્ટમી ઉત્સવનું જેટલું મહત્વ છે, તેટલું જ મહત્વ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવનું છે. અગ્નિપુરાણમાં વર્ણવ્યું છે કે શ્રી વલ્લભાચાર્યજી અગ્નિ અને શ્રી કૃષ્ણ કલિયુગમાં શ્રી ગુસાઈજી સ્વરૂપે પ્રગટ થશે, એટલા માટે જન્માષ્ટમીના ઉત્સવની જેમ જ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં તારીખ 5/1/2024ના રોજ નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુસાઈજી મહારાજના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વૈષ્ણવજનોએ સાથે મળી મહાપ્રભુજીના દ્વિતીય લાલજી શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી. તો નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં રાસ, ગરબા, સમૂહ ભોજન, પારણા દર્શન, ગોપીરાસ, તિલકના દર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ સાથે જ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ એકતાના પ્રતીક રૂપે તમામ લોકોએ સાથે મળી પ્રસાદ લીધો હતો.
મારું નામ જમનભાઈ ટાંક, એક વૈષ્ણવ. આજ રોજ તારીખ 5/1/24ના રોજ જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામે પૂજ્ય નવનીત પ્રિયાજી હવેલી ખાતે શ્રી ગુસાઈજીનો પાટોત્સવ અને હવેલીના જે કાંઈ નિત્ય કાર્યક્રમો, ભજન કીર્તન અને રાસોત્સવના કાર્યક્રમો દર વર્ષે આ અમે કરીએ છીએ. અને આ વખતે વિશેષ કાર્યક્રમમાં એક દરેક વૈષ્ણવજનોના પરિવારને સમૂહ પ્રસાદ લેવાનું આયોજન અને સાથે ગામમાં એક જાગૃત માટેના પ્રયાસો રૂપે એક રવેડી અને એક શોભાયાત્રાના સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા કીર્તન સાથે ફરી અને એક આ મહા ઉત્સવ ઉજવીએ છીએ. અને આમાં દરેક જ્ઞાતિના આપણા ભાઈઓ વૈષ્ણવજનોએ કડિયા સમાજ ખાતે પ્રસાદ લઈ અને એક એકતાનું મહાન પ્રતીકનું આ સમયમાં ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવા કાર્યક્રમો અમે દર વર્ષે કરતા રહીએ છીએ અને સૌ કાર્યક્રમ મિત્રો અને વૈષ્ણવજનોના સહકારથી આ ભવ્ય કાર્યક્રમમાં સફળતા મળે છે. એવા અમારા ઉપર પ્રભુજીના આશીર્વાદ રહીએ એવું આપ સૌના ચરણોમાં વંદન.